અને એનો સુખનો સૂરજ ઉગી ગયો ભાઈ, તમારો ફોન તો બતાવી ગયો.
रुको जरा, सबर करो।
તો ગાઈઝ, આજે છે બીજો દિવસ અને આપણે ફરી આવી ગયા છે આપણું મેળાનું કામ ચાલુ કરવા માટે. બે ભાઈબંધો આવેલા થાય છે, એ બે અને આપણે ત્રણ ત્રણ જણાથી આજ કાંઈક કામ અકવવાનું છે. બીજા બે કામમાં છે. જોઈએ હવે કેટલું થાય. હું છું, હાલો હાલો એલા. પછી તો આપણે નાખી દીધું ખાડામાં, હવે એને ધરવવાનું છે. આ એક નખાઈ ગયું સાકું, આ બીજું રેડી, અને આ તો શેષ ઝાડવું. એટલે હજી તો તમને હું બતાવી દઉં આખો કેવો થયો છે એ મેળો. હજી તો આપણું એટલું કામ થયું છે, ચાર ખીપા ખોડાના છે, બાકીનું તો જે બાકી છે. અને આ જરા જરા બોર્ડર લગાવી છે, જોઈ શકો છો. તો કાંઈ જોઈ શકો છો, આ છે બોર્ડર.
આમ નાખ્યું.
અહીંયા પાણા નાખેલા હતા થોડાક, ને થોડાક આપણે પાથરા છે. હજી અહીં પાથરવાનું કામ ચાલુ જ હતું. આવડા ધરબે છે.
બોલાવો ને કોઈ લઈ લેતો દર્શી.
આવડાતરા ધંધા છેડો છે.
એ આદે જાય. એ તમારું કામ છે દર્શી લજી
નો થાય ભાઈ, તારું કામ નહીં. કા મીઠા કઈ કઈ દે. એ જો રહી ગયો.
મસરા બહુ હે वो मसरा होता है यहाँ.
મસરા હોતા है और इधर मेड़ा बनता है.
અ ભાઈ આમ જોતો ઓલે.
એટલે આ તો એટલે બહુ ખુલ્લું છે.
હા, થોડું થોડું હાલે ઝાડવું
લા તો દેખાય તો
સૂટ છું પણ ધુવાડા કાઢે દર્શીભાઈ. બીડી પી.
પછી તો આપણે કાપવા મળ્યા તે છું જે વાગતી હતી આપણને. આ છે આપણો મેળો, અને ઓલા બે જશે પાણી લેવા. ઘડીકમાં તો શું મંત્રી થઈ ગયા ભાઈ. તો ચાલો હવે કાપીએ, એ પાણી લઈને આવે પછી બતાવું. હજી તો ઓલા આવ્યા નથી ને, આમથી આપણને મળી ગયા આપણા દોસ્તારું. તો એ ત્યાં ઊભા હતા ને હું તો હું તો અહીંયા ઊભો તો હું કામ કરતો હતો, ત્યાં આવ્યા કે ભાઈ વ્લોગમાં લેતો, કોઈ કાંઈ વાંધો નહીં. હવે ઓલા આવે તો સારું ભાઈ, આપણને તરેસે લાગી છે પાણીની બહુ. આપણે આ કાપી થોડુંક એવું લાઈન થોડીક એવી અહીંયા લાઈન હતી, અહીંયા થોડીક એટલી વધેરી છે. હવે એટલી તો ભાઈ પૂરી કરવી વાલ તો લાગે ને યાર. તો ચાલો ઓલા આવે પછી આપણે પાણી બાણી પીને પછી કામ શરૂ કરીએ.
ફાઇનલી જાજી વાર ખમમાંથી ઓલા આવી ગયા છે પાણી લઈને, જોઈ શકો છો પાણી લઈને હજી તો આયલા આવે છે. લા ગાય ગા લે રે કોઈ. પછી તો આપણે ચડી ગયા કાદી ઉપર સીધા લીમડા ગોતવા માટે. ઉપર ઉપર ન્યા આવું પછી કે છે તો કઈ મેળા મેળાની આડા તો નાખવા જોઈએ ને, પછી એની માથે આપણે કાંઈ ઓલા નાના નાના એ નાખવાના છે, એટલે એ મજબૂત ગોતવા જોઈએ. એક છે આપણી પાસે, ત્રણ ગોતવાના છે હજી. એક ત્યાં તમને આગળ જઈને બતાવું.
का आखिर नियम है, जहाँ जहाँ जड जड लिमड़ा दिखा वहाँ वहाँ काट देंगे हम।
એમ
क्यों मीठा भाई, ये मेरा असिस्टेंट है।
એમ
हाँ, तू मेरा नौकर है।
હા, તું મારો નોકર છો.
जय हिंद दोस्तों,
ભારત માતા કી જય.
વાડીએથી તો અમે આવી ગયા હતા ને હવે જઈએ છીએ અમે દોસ્તારુને મળવા. આ છે મિતલો, પાછળ બેઠો જઈ લો. આ મિતલો લીવર દે છે. કોઈ જઈએ કાળી નો ગાલ દે તો એક હાથ મારો છે એમ. ઓછું દે ભાઈ, ઓછું લીવર દે. તો હાલો ન્યા જઈને આપણે મળીએ દોસ્તને. હું આવી ગયો મારા દોસ્તારો પાસે, બધા છે તો.
સાહેબ એટલે કઈ બોલ લેવડ દીધો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ગાઈસ પછી તો આપણે આપણા દોસ્તારોને તો મળીને આવી ગયા હતા, પણ આપણા વાળ થઈ ગયા હતા બહુ મોટા, એટલે આપણે હવે કપાવવા જવાનું હતું વાળ. જોઈ શકો છો કંઈક મોટા આપણા વાળ થઈ ગયા છે વધારે પડતા. ગાઈસ આપણે વાળ કપાવવા તો જતા, પણ આપણું પોપટ થઈ ગયું છે ને આપણા વાળ છે હજી એમનેમ, કારણ કે વાળની દુકાન બંધ હતી, તેથી આપણે અત્યારે પુલે ઊભા છે, જોઈ શકો છો. અહીંયા ગાયો ભેંસો ચરે છે. ચાલો થોડી વાર પછી મળીએ. અત્યારે સાંજના સાડા આઠ વાગી ગયા છે. આપણે જમી બમીને દોસ્તાર વાટ નીકળી ગયા છીએ મેડી તરફ. અમે કંઈક ચાર જણા છીએ, એક આગળ બે, બીજો અને કામ ત્રીજો અને આપણે ચાર. તો હવે જોઈએ થોડું ઘણું કામ થાય એ કરીએ અત્યારે. એ તો કામ પતાવીને આવી ગયા. નફલાભાઈ ગાડી ચાલુ મારી દીધી છે. આ છે અમિતભાઈ, બત્તી કિરમાં, હમ બત્તી કિરમાં. પછી તો અફલાભાઈની દુકાને પૂગી જાય, આપણે જઈએ છીએ રતી બાપાની બત્તી દેવા. પછી મિતલો હલે હાલ એ વિડીયો બનાવે છે ભાઈ. ક્લિપ ઉતારતો તો ગાઈઝ આપણ. તો સો ગાઈઝ આજ છે આપણો મેળાનો ત્રીજો દિવસ. અફલાભાઈ ચડી ગયા છે ઉપર બેસીને અને આ વાળાના કટકા આપણે કંઈક એટલા કાપી નાખ્યા છે ને હજી એટલો વાળો વાળો આપણી પાસે પીડ્યો છે. આપણે કર્યું હતું ને આ કાલ સાંજે આવ્યા હતા તો એ થોડુંક એટલું કામ કર્યું હતું. આ બધે બળિયા નાખ્યા હતા અને આ બાજુ વાળા મારવાના બાકી છે, હજી ક્યાંક ક્યાંક લાગ્યા છે. અને આ બાજુ હળંગ વાળા મારી દીધા છે, જોઈ શકો છો. તો હવે આપણા બીજા બે ભાઈઓ જ્યાં છે આવા લાકડાના લાકડા ગોતવા, કારણ કે હજી મૂકવા દો એટલાથી તો કાંઈ થાય નહીં, નકર મેળો સીધો આવશે હેઠો. અને જે બેઠા છે એની ઉપર એ કલકલિયાની જેમ આવશે હેઠા. તો થોડી વાર પછી મળીએ.
અત્યારે પાંચ ને એકતાલીસથી આપણે સાડા ત્રણ વાગે ઘરે વહી આવ્યા હતા ને ત્યારના આપણે લેસન લખતા હતા. તો હવે આપણે ફરી જઈએ, આપણા મેળે કામ શરૂ કરીએ. આપણે કંઈક એટલા લાકડા કાપીને મૂકી દીધા છે. હવે એનું કામ સાંજે થાય. હવે પછી અમે થોડી વાર પછી આગળ પાછા બીજા લાકડા કાપવા જશું. એટલે લાકડા ગોતતા ગોતતા બધું આવ્યા હતા, ત્યાં તો અમને દેખાઈ ગયું સામે એક નવીન પ્રકારનું પક્ષી. પક્ષી છે કે બતક છે એટલે કઈ સમજાતું નથી.
બગાડો.
બાગા.
હાલની ભાઈ, આમ જાય લાકડા કાપવા.
તો ગાઈસ, પછી તો આપણે નીકળી ગયા લાકડા કાપવા માટે. This is a કુવા. કુવા is very ઊંડા, ઊંડા is very danger. તો ગાઈસ, પછી તો ગાડી આપી દીધી મિથલાને કે મને આંકવા દે થોડીક એવી. પછી મેં આંકવા આપી દીધી ને હવે આપણે એક સેલો બડીયો બાકી હતો એ લેવા જઈએ છીએ. અને અફલાભાઈ ને રોહનભાઈ બે ગયા છે ઓલી બાજુ ગોતવા. જો આગળ એને મળશે તો એ આપણને ફોન કરશે, એટલે આપણે ત્યાં જાવું. હવે થોડી વાર પછી મળીએ. પછી અફલાભાઈનો એનો ફોન આવી ગયો હતો, તે અમે જઈએ છીએ એની પાસે. અને આ છે મિથલો, જેને આપણે ઊંધો બેહાડ્યો છે, કારણ કે લાકડું ઢળતો હતો, પાછળથી લાકડું પકડેલું હતું એને. તો ચાલો હવે જઈએ ત્યાં, જોઈએ કેવાક લાકડા છે અહીંયા. આવી ગયા બીજી લોકેશન ઉપર. અફલાભાઈનો ફોન આવ્યો હતો એટલે અને કાપવા માંડ્યા છે, જોઈ શકો છો. ત્યાંથી તો આપણે વહી આવ્યા હતા અને હવે આપણે ખાઈ પણ લીધું છે અને હવે આપણે થોડુંક લેસન લખી લઈએ. અત્યારે આઠ વાગ્યા છે. આપણે થોડી વારમાં આપણો દોસ્તારનો ફોન આવશે, ત્યાં આપણે થોડુંક એવું લેસન બાકી છે એ પતાવી દઈએ. ગાઈસ, હવે તો આપણે આવી ગયા દુકાને આ વાળો ને એવું લેવા. અને જોઈ શકો છો હવે બધી બસો ઘણી ખરી આપણા ગામમાંથી હાલવા મળી છે, કારણ કે ધોકડવાનો પુલ હતો નબળો, એથી ત્યાં ભારે વાહનોની મનાઈ કરી છે. એટલે એટલે હવે બસોને અહીંથી રાખી દીધી. એ એ એલા એ
કાલે તો બંધ કરીને આવેલા ફટાફટ.
હાલે
વાળો પકડેલા.
હાલે પકડ, ખિસ્સામાં નાખી દીધો મેં. અફલાની દુકાને આપણે આવી ગયા હતા. અફલો બેઠો છે અને આ બેઠો છે જઈલો, અને એનો સુખનો સૂરજ ઉગી ગયો. ભાઈ, તમારો ફોન તો બતાવી ગયો. આ છે એનો ફોન. કેટલાનો લીધો ભાઈ?
પચીસ હજાર.
આ છે રિયલમીનો. કયો છે ભાઈ?
Fourteen pro plus.
Fourteen pro plus. Congratulation ભાઈ.
Thank you thank you ક્યાં?
Thank.
Thank you, thank
હા ભાઈ, એમ તો વાંધો નહીં.
કાંઈ નહીં, મને હવે સુખનો સૂરજ ઉગાડવા દે.
ગાઈસ, પછી તો આપણે આવી ગયા મેળે કામ કરવા માટે. જોઈ શકો છો થોડું થોડું કામ કરે છે, બધી પકડી છે, અફલાભાઈ ઉપર છે અને ઝાઝું કામ થઈ ગયું. ચોથો દિવસ ને આપણો મેળો કાલે એટલો કંઈક બન્યો તો સાંજે તમને દેખાડી ત્યાં સીડી છે દેખી. અને અહીંયા ત્યારે આપણે મૂકી છે ખાખરાના પાંદડા, કારણ કે ઉપર નાખી દઈએ એટલે આપણને ખૂટે નહીં ને એની ઉપર પછી કંઈક પાસકા કા હાડલા બદલા કંઈક ઢાંકી દેવું હોય. આ છે આગળ મીટલો. હવે આપણે ફરી જઈએ છીએ ખાખરાના પાન લેવા. આપણે આવી ગયા મેળા ઉપર, જોઈ શકો છો મેળો કમ્પ્લીટ થઈ ગયો છે. અત્યારે બધા સપલા પહેરીને ચડી ગયા છે, પણ હવે સપલા કાઢીને ચડશું. હજી તો આમાં ફિનિશિંગ બાકી છે, જોઈ શકો છો.
હેટકામાં કા
આ બધું કાપવું પડશે અમારે તો મેળ આવશે. તો ગાઈઝ, આજ તો પાછા મિત્રો આપણને નિશાળેથી હાય હાય હેલો કરવા મળ્યા, જોઈ શકો છો. હવે હું જાઉં છું મિતલાની પાસે આપણી ગાડી લઈને, કારણ કે અહીંયા ખાખરાના પાંદડા ભેગા કરે છે એકલો એકલો. અમે કારુના એ જ કરતા હતા, ખાખરાના પાંદડા ભેગા કરતા હતા અને હજી થોડાક નાખવા છે ને એટલે ભેગા કરી છે. બાકી આપણો મેળો ઘણો ખરો તો કમ્પ્લીટ થઈ ગયો છે. અને સાપરા હતો, આપણે લાકડા કાપવાના હતા, એ લાકડા કાપતા હતા.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real goal.
હવે તો આપણે આવી ગયા છીએ ઘેરે અને હવે વાળ તો તમને ખબર છે આપણે કપાવવાના હતા, તો હવે આપણે વાળ કપાવવા ધોકડવા જવાનું છે. અને હવે દુકાનનો કાંઈ સામાન હોય તો એ જોઈ લઈ, તો એ હાર વાર આવી જાય. અને હું ને મિતલો જાય છીએ, તો આગળ તમને બતાવું વ્યૂ. તો ગાઈસ, પછી તો આપણે ધોકડવા જવા નીકળી ગયા અને મિતલાને ગાડી આપી દીધી, કહેતો તો મારે આગવી એટલે. અને હવે આગળ થોડી વારમાં પૂગીને તમને પુલનો વ્યૂ બતાવું કેવો છે. એ આપણે કહેતા હતા કે નબળો છે એ પુલ, અને અહીંયા કેવું છે કડક એ બતાવું. તો ગાઈઝ, હવે આપણે ધોકડવામાં એન્ટર તો થઈ ગયા હતા અને હવે આગળ તમને આગળ પુલનો વ્યૂ બતાવું કેવો છે એ જોઈ શકો છો. અહીં ખાલી ફોર વ્હીલ ને ટુ વ્હીલ આવે છે. આપણો દોસ્તાર આ બાજુ નીકળ્યો ગાડી લઈને.
બસ તો અહીં પડી છે, અહીંયા ઓલા લાગી જશે ઉપરથી, કારણ કે જઈ ન શકે મોટા વાહનો એટલા માટે. જોઈ શકો છો, આ છે બે બાજુનો વ્યૂ. આ છે કૂતરાલાલ. અને આ બાજુ પણ એવું મારવામાં આવ્યું છે ઓલું. જોઈ શકો છો, આડા ઓલા એના બોર્ડ આવે એ મૂકી દીધા છે. તો ગાઈસ, પછી તો આપણે બેઠી ગયા વાળ કપાવવા માટે અને કેમેરો મિતલાને આપ્યો હતો, તેથી ત્યાં વિડીયો બનાવતો હતો. જોઈ શકો છો, થોડા ઘણા કપાઈ ગયા છે હવે. ગાઈસ, આપણે વાળ તો કપાવી લીધા, હવે મિતલો કપાવે છે અને આપણે જઈએ છીએ છૂટા લેવા, કારણ કે આપણી પાસે પાંચસોની નોટ હતી, છૂટા નહોતા. તો ગાઈસ, જોઈ શકો છો, આ છે મિતલો જે વાળ કપાવે છે. હવે થોડોક ભાઈ હામું જોવે. તો ગાઈસ, હવે આપણે ઘેરે તો આવી ગયા હતા અને આ છે આપણી ગાડી અને આપણે વાળ તો હવે કપાઈ લીધા, જોઈ શકો છો તમે. આપણે કંઈક આવા લાગીએ છીએ. ગાઈસ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા. પછી આપણા રોહનભાઈનો નફલાભાઈનો ફોન આવી ગયો કે તમે જાઓ થોડાક એવા લાકડા કાપો. તેથી આપણા શનિભાઈને લઈને આવ્યા છીએ, જે અત્યારે ફિલહાલમાં એને સડો નથી પહેર્યો, પેન્ટ પહેર્યું છે પહેલી વખત. અને પાછળ આવે છે તિથલો. ઓ ચાલો વાળા કાપવા જઈએ. બાતું તારું એડજસ્ટ કાઢી નાખજો, બાકી હું ઘા પાડી દઈ તારો. તો ગાઈસ, પછી તો અમે પાછા નીકળી ગયા ઘર તરફ. અને આ વખતે છે મારી અરે એકોય નથી છે, હું સોરી એક એકોય નથી આ વખતે, કારણ કે શનિભાઈ બી ગયા છે તિથલા છે અને રોહનભાઈ આવ્યા હતા, એ પાછા વયા ગયા છે. તો હવે આપણે એકલા જ આવી છીએ. અને આ છે આપણું દાંતરડું, દાંતેડા લાલ, દાંતેડા લાલ. આ છે અત્યારનો વ્યૂ કંઈક, જોઈ શકો છો આમ. અને અહીંયા આપણને કંઈક વિચિત્ર પક્ષી જોવા મળ્યું હતું, જે ફિલહાલમાં તો અહીંયા છે નહીં, છે દેખાતું જ નથી. તિથલાભાઈ ને બધા અહીંયા ઊભા છે.
ચાલો થોડી વાર પછી મળીએ. શાંત થઈ ગઈ છે ને આપણે આવ્યા છીએ અફલાની વાડી. અહીંયા મેળા ઉપર ચડી ગયા છીએ. અફલો હોઈ ગયો છે અહીંયા. આ છે રોનકભાઈ, આ ભાઈ મિતભાઈ અને આ છે રોહનભાઈ, જે બત્તી પહેરો કરે છે, બત્તી મારે છે, કારણ કે અહીં ધ્યાન રાખવું પડે એમ છે કે આ બાજુ દીપડાને એવું રહી છે. અફલાભાઈ તો નિરાતે હોઈ ગયા છે. કામ એટલે અમે કેમ છે? બે શબ્દ કેવા માંગો છો રોનકભાઈ કઈ?
માં બે શબ્દમાં તો એવું છે કે જો ને અત્યારે પર્યાયના મેળા ઉપર ચડીને વાહ ઊભું કરવા આવ્યા છે. એકચ્યુઅલી વાવ્યો છે અમે શું વાવ્યું? ખડ વાવ્યું છે.
ખડ વાવ્યું છે, ખડ ખડ
એ ખડ વાવ્યું, ગાંજાની ક્યાં પછી રાણે અમારી પેઢીઓ થોડી વેચવાની, આવા જ છે બધા.
થઈ હું. પછી તો અમે નીકળી ગયા ઘર તરફ જવા માટે, કારણ કે દસ વાગ્યા હતા. મિતલો છે એ બત્તી રેકમાં, રોનક ને આ બે ગાડીને દોરીને જાય છે યાર. હવે આપણા બે ત્રણ દિવસના મેળાનો કાર્યક્રમ પૂરો કરી અને હવે આપણા આ મેળાના વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો જેને પણ આપણો વ્લોગ ગમ્યો હોય તે જરૂરથી લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વ્લોગ જોવા માટે જરૂરથી આપણી ચેનલમાં બન્યા રહેજો. અને આ જો આ બત્તી કરે છે, આમાં મિતલો છે, એ માર ખાવાનો છે. તો ચાલો ફરી મળીએ આવા ઇન્ટરેસ્ટિંગ નવા બીજા વ્લોગમાં.